બોલો.
તને એક વાત મળી છે?
શેની?
આ વાઘુજી બૈરાનો ગુલામ થયો હે.
બૈરાના ગુલામ તો એ સીધ લે પહેલેથી અમે.
હવે એ તો બૈરાનો ગુલામ છે, એના છોકરા આગળ એ નહીં હેડતું.
છોકરા શું ઘરમાં કોઈ ના કરે એમ તો નહીં આવતું.
હવે એ બૈરાનો ગુલામ આમ કેવું કે આપણને ખબર હે કે તમે બૈરાના ગુલામો ઘરના બહાર નીકળતા નહીં. અને આ તો એક દાડો હું જાતો હતો કે એના ઘર આગળથી નીકળ્યો.
હા.
તે હોય ને બૈરું રાત ખબર અરે પૈસા લીધા વગર મજૂરીના ઘેર આવ્યા છે કે તે બહાર ઊભા ને તો હું આરો જોઈ જો હોય તો છૂટું વેલણ માર્યું તો પૈસા લઈને કે અંદર આવી કે અંદર મત આવજે.
હા. હા, વાત સાચી તમારી. એ તું તારીથી વાત કરે.
તું તારખી વાત કરે હે.
અને છોકરો તો મોતે પી જાય એટલે છોકરો ઝાપોટા પા.
છોકરો તો કે હે કે પૈસા લઈને આવો કે તમે કે અમારે કે રોજ રોજ ચોથી પૈસા લઈને તમે ખવડાવવાનું.
હા, તો ભાઈ.
અને કે આપણે શેતરનું તો કોમ કરતા હોય અને અમે બોલી.
અમે આ દારૂ પી પીને પટી જાય અને હવે જિંદગી પટી જવાય એ.
અમે એનું એ અડધી જિંદગી તો પટી જ જઈએ પીધેલામાં. અમે ખોટો જીવે જ છે એ તો.
હા, ગામમાં વાતો મોટી મોટી કરશે.
ગામમાં આપણા આગળ તો કેવી વાતો કરશે કે માર તો કે ઘેર જવું એટલે કે સ્પેશિયલ તો મને તો કે પેલા હાથ પગ ધોવા મોકલે, પછી કે સ્પેશિયલ બેહાડે કે પેલું પાથરીને પછી કે થાળીમાં ખાવા પરોસે, આવી આવી વાતો કરે મારો.
એ બધું ફેંકે.
ફેંકું તો એક નંબરનો હે. એનો છોકરો હમણાં હું આવ્યો ને એના ઘર આગળથી શું કે ખબર હે કે કાકા કે રાતના તમારે બાર બાર બેહવા ના જવાનું ને આવું આવું કે આપણે તો કીધું તો પછી આપણે આગળ શું કોઈ બોલતા હશે, હું એમ કહું છું.
છોકરો આગળ નહીં અડતો એ હવે આપણા શું બોલતા હશે?
એને હવે જિંદગી અડધી તો પટી જ જઈએ પીધેલામાં. હવે એને પહેલાં પીતા હતા ને ત્યારે એને બચત કરવાની હતી, પણ ના હવે એને પીવામાં બધું કાઢ્યું.
હા,
જો
પીવામાં બધું ગાડી નવા છોકરો આવ્યો બાતલ પાક્યા.
છોકરો એ બાતલ પાચ્યો જ છે હોય તો હવે
ચેડે મારે ડોસી ડોહાનો વાડો જ છે.
એ જ છે હવે. હવે બીજું કોઈ ના થાય.
આ તો હવે છોકરો હવે હાલ તો સમજો કે પહેણાય નહીં તો પહેણાવશો ને એટલે ડોસી ડોહાને ઘરના બહાર જ નીકળવાનું,
હા, પરણાવશે ને એટલે એને ખબર પડશે, બહાર જ કાઢશે.
ઘરમાં જ મિનિટ નહીં રહેવા દે.
હા, એ તો ચોખ્ખું છોકરો તો કે જ છે હાલે. અમુક ફેરે કોક દાડો પીને જતા રહ્યા હોય ને ઘેર, પૈસા આવ્યા હોય એને મળ્યા હોય તો છોકરા તો ચેમ કરે એમ ધક્કા મારી મારીને બહાર કાઢે યાર.
હા.
અરે હું વિચાર કરું કે બાપને છોકરો આમ તે ધક્કા મારીને કાઢે હે તો બાપને શું ઇજ્જત હશે, હું એમ કહું.
જીવી હવે ખોટા જીવિત છે. મારું કેવું છે એમ કે મરી જાય તો વળી સારું.
હા,
આ છોકરા
આ છોકરા મને એના કરતી મરી જ હોય તો પાર આવે.
છોકરા હોમાં પડી ભાઈ જિંદગી જીવી જ ન કોમી છે.
એ તો કહું જિંદગી જેવી બૈરાનો ગુલામ બધા કોઈ અડધા અડધ વાહમાં હોય અને એને બૈરું એવું હોય ને કે તમે જો ને હું આખા વાહમાં મને બધા બૈરા ભા કહીને બોલાવે, ફૂમતા ભા. અને એને ઘેર જાઉં ને વળી અમુક ફેરો તો હું એક ફેરો જ્યો ને તો હું કીધું વાઘુજીને કીધું ચા તો લાવો હેડો.
હા હા,
એ મારી હારે શું કહેવાય અંદર જો કીધું ડોહાન કહો કે તો ચા બા કે હોય આપણા ઘેર ના હોય કે તે બેહે કે બીજે કે આપણે થોડે કે પૈસા આલવા આવે હે કે ચા પાવો એને. આવું આવું મારા કોઈ હવે મને કોઈ મોન આલ્યા વગર બોલતું નહીં.
સંસાર જ નહીં આલ્યા.
સંસ્કાર જ નહીં આલે એને.
વાઘુજી એમને એમ જોયા વગર પહેરીને લાયા હતા.
હા, બૈરું તો બૈરું, પણ છોકરો એવો પકાયો હોય ને તો. છોકરા હમ ના, નેનો હતો ને તારે તો ના બોલતો.
છોકરાની માના વાદે ચડીને બોલે ને, છોકરો તો નતો બોલતો પેલા ને એનો તો.
ખેતરમાં આવતા ને વાઘુજી, તારે તો ના બોલતો.
હા,
પા એને માએ શી ખબર શું ચડાયો હે ને, તે હવે છોકરો એના વાદે થઈ ગયો હે.
તો છોકરો માના વાદે જ થાય કે બાપ દારૂ પીને આખો દાડો પડ્યો રહે છે, તો મજૂરી કરે ના, મજૂરી કરે એટલે દારૂ કાઢે બધું ઘરમાં હાલે ના, પછી છોકરો શું માના હોત થાય કે.
હા, માના જોડો થઈ. હમણાં હું આવ્યો બેહવા એટલે હું એના ઘર આગળથી હેડ્યો કે મેં કીધું વાઘુજી આબુ નહીં બહાર બેહવા.
હા હા,
એટલે વળી એનો છોકરો શું કે ખબર હે કે જો જો કે મારા કાકાને કે ના બોલાવાના કે બેહવા ને, કે તમે તમારી વાતે કે એક એક વાગ્યા સુધી કે બહાર રખડે હી. એટલે કીધું અમે ખાલી બેહવા એને બોલાયો, આપણે ચો કોઈ એને પેલો કરવા બોલાયો રખડવા. અરે તો ખાલી આ ઘણી વાર બેઠા હોય તો વાતો કરો. અમે એને તો હવે જિંદગી પટી ગયેલી છે.
આ શું ભાઈ, છોકરો આગળ કોઈ હેડતું નહીં, નહીં કે બૈરા આગળ હેડતું.
અને પાવર તો એનો એટલો ગમો કરશે ને કે તમે વાત ના પૂછો.
એ ચીજ આપણે ગોઠે ખવડાવી દઉં, આમ કરી દઉં, તેમ કરી દઉં, પણ એના એવા તો કોઈ નહીં.
હા, વળતું કોઈ નથી.
પછી ગયા હું પીધેલો તો મને ફલોણા મારે ને કાંઈ મારે
હા,
એમને એમ ખોટી વાતો કરી જાય.
એ જ કહું કે
કેવા જોઈએ એટલે યાર ભાઈ અમન તો ફલાણો બોલે ને આ બોલે ને, અરે ભાઈ બોલે છે તમે કરે એવું બહેરોના ગુલામો.
તાર કરો એવું તો કરે જ કે એ તો નહીં. હું તો હવે એના ભેગું રહેતો નહીં કે પહેલાં તો ફૂમતા ને વાઘુજી ગામમાં નીકળે ને તો વાત છોડી મેલો. એ ફેરો તો વાઘુજીનું બૈરું રીહણે જતું હતું કે વાઘુજી દારૂ પીતા.
હમ,
અમારા બેનો ગમો વટ હતો, પણ આ દારૂ પીવાનું એને છોડ્યું અને બૈરું લાવ્યું ને મારો સાથ છોડ્યો. એનો બૈરું શું કે ખબર ચડાવે કે આ તો કે ડાબુ ના અંગાત ના રહેવાનું, નહીં તો જેમ તેમ મોન આલ્યા વગર બોલે. હું તો એક ફેરો કહી દીધું, એ તમારે આદમી તમે મોન આલ્યા વગર બોલશો ને ચાલશે. કીધું મોન આલીને બોલવાનું, નકર બોલાવાનું ના કીધું.
વાત સાચી એ તો. અને વાઘુજી કોઈ બોલ્યા નતા એ વાતમાં?
હમણાં આવતો જ હશે વાઘોજી. શું મોઢામાંથી એક અવાજ નતો કાઢ્યો સહેજી?
એ વાતમાં બોલ્યા તો હાલ જે કરે એ કરો જ ને,
હા, તો એ તો કહું,
પહેલથી જ મોઢે ચડાવી.
નવું નવું બૈરું આવ્યું તો થોડા તો સંસ્કાર આલવા પડે કે ના?
અને એમ કે હવે છે હું દારૂ પીવું મન તો મને એમ ત્યાં જેમ પાર પડે એમ પડવા દો.
હા, એ જ છે. હમણાં જોવા હમણાં આવતા જ હશે વાઘુજી.
એ અમને એમ જ આ રહી ગયા બાપડા.
અરે જો બૈરાનો ગુલામ આવ્યો ભાઈ.
આવરા બહેરોના ગુલામ.
શું આખો દાડી મારી જ કાપ કાપ કરો બે જણા ભેગા થઈ?
એટલે અમે શું ખોટી કાપી જે વળી સાચી એ સાચી વાત છે, તમે સાચી વાત કરવી ગમતી નહીં.
અલા ભાઈ, જે છે એ હકીકત કીધું હે તમને,
હા,
જે છે એ કીધું હે. બૈરાના ગુલામ છો, બૈરું લાગે ઘરના બહાર ના પાડે તો આવો ના, તમે તો બેહવા આયા લાગે, હંતા હંતા આયા છો.
વાત સાચી છે.
ના ના, એવું તો કોઈ નહીં, કઈ ના આવ્યો આમ તો બૈરાન તો.
તો તમને આબાદ ના મન,
બૈરા કીધું હશે કે જો
હા
આબાદ ના મન.
પણ એ હાલ 5 મિનિટમાં પાછા આવજો, એટલે તમે 5 મિનિટ થાય ને હેડશો પરા.
હા,
અમારે તો લાગે 2-2 વાગ્યા સુધી બેહો તોય ડોશી કોઈ કે એના ઘેર.
એટલે પણ અમે તો હવે છોકરો વાળા થઈ ગયા તો અમારે કરવું શું?
તો પણ એટલે છોકરા તો યાર અમારે છે, અમારે તો પરણાવો એવા છોકરા થયા તો એ અમારે કોઈ નહીં.
સંભાળવા તો પડે કે ઘેર જઈ. હા હા.
તમારે ચો આટલી ઉંમરે હવે આવું ના હોય.
એટલે આ બૈરાન હું બોલતો નહીં યાર.
તેના ભલે નહીં બોલતા, પણ હેડતું નહીં ઘરમાં એમ કહી દો.
હા,
ના, એવું નહીં યાર પોપટજી,
હેડતું નહીં તમારું ઘરમાં, ચોખ્ખી
શું નહીં?
બૈરું યાર રિહાઈને જતું રે એટલે તો વાત છે.
વાત હે. અલ્યા બૈરું આકરામાં આપણા હોય ને આકરામાં તો
રિયાન જાય તો એટલે બહેરું રીસું રિયાન જાય.
હા
એક આખોટા ઉપર ચૂપ થઈ જાય, કોઈ બોલે ના.
હા.
એ રિહાવાની વાતો ના હોય બધી.
પોપટજી, એક વાત કહું?
હા હા બોલો.
જે દાડો તમે બેહવા ના હોય ને એ દાડો ફૂમતાઈ તમારી ચેવી ચેવી ખેંચી તમારા ઘરની.
હા ના હોય. અરે સાહેબ કઈ વાત એ ડાબડી મુંડાની
તો
હું કહેતા હતા
તો કોઈ ના, એ તો અમારી વાત હતી.
એ તો અમારી વાતો હતી પર્સનલમાં,
એવી તો શું વાતો હોય, બહાર પાડો કે
બહાર શું કરવા પાડવાની, એ તો અમારી પર્સનલ વાતો હતી.
રાખો પર્સનલ વાતો બૈરાના ગુલામો.
હા,
વાઘુજી તમે ચાલ બહેરાથી ડરીને જાઓ યાર.
એટલે યાર એવું નહીં ફૂમતાઈ, એક વાત કહું તમને,
હા શું?
જે દાડો તમે હાજર ના હોય ને, બેહવા ના આવ્યા હોય ને, એ દાડા પોપટીઓ ચેવી ચેવી ખેંચે તમારી, તો ઘરની ચેવી ખરાબ ખરાબ બધી વાતો કરે.
હા હા ના હોય. ઉભા રહો તો હમણાં એની વાત ભમાવું જુઓ. લે હેડ પોપટ, હું જાઉં ઊંઘવા.
પોપટ, તમને તો ફૂમતાઈ ચેવી થાપ મારી, હું તો હોય ને તો આટલી કરા એક જ થાપે તો ગોઠિયા ખવડાવતા કરી નાખું.
ફૂમતાઈ આ થાપ મારી મારી બીજી વાર અડતે વિચારજો તો કોણ આડો તમે.
શું હે? ચમ ચમ?
તમે એટલે ભાઈ આ પોપટને ઓળખો ને તમે, આ પોપટ કોણ છે?
એટલે આ ઓળખું છું નેનપણથી તને ખબર હે, નેનો હતો તારનો મારતો મારતો લાવું તને હોય.
એ નેનપણની વાત અલગ હતી, હાલ આવજો ને ખાવા પડે તાની ભાઈ.
આવજો રા એટલે તું સમજી હું તારા મનમાં તારથી મોટો મોન આલીને બોલ, મોન આલીને બોલ.
અલે કે તું તારે
એ એ મજા આવી, મજા આવી, લડો લડો. એ એ એ એ મજા આવી, મજા આવી, લડો લડો લડો.
લે એ ખોલો ખોલો, મજા આવી, મજા આવી, લડો લડો. એ વાઘુ આવે.
મજા આવી, મજા આવી, લડો લડો. એ ખોલે.
અલે વાઘો છોડાય લે, વાઘો છોડાય.
એ ખોલ ખોલ ખોલ. એ
તો મારી ચાલ લે.
ના મેલો, ના મેલો.
અલે તું પાછો રે.
મજા આવી, લડો લડો.
એ
લે ખોલો, અલ્યા ખોલો, અલ્યા
છોડો.
અલ્યા રેવા દો લે.
વાઘુ પાછળ તમે.
મારે
અરે અરે ઘા પડશે.
ખોલો.
આગું રે.
એ ખોલો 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 લે, લે ખોલો, લે ખોલો. યા મારે કાપતા હતા ને વાઘુની કાપો તાણી બે જણા લડો હવે. એ છોડો, એ છોડે. લે હે, ઈ મજા આવી, મજા આવી, લડો લડો.
એ લા મારો, લા લડાવો, ખબર નહીં પડતી, છોડાવો.
લા છોડતા જ નહીં લા, પણ બે જણા
એ ફૂમતાઈ, ખબર નહીં પડતી, તમે લડાવો.
મારો ના મેલો આજે.
એટલે એ તો ચડાવવા વાળા ચડાવી, લડવા ના હોય આવા. લા મારો લ્યા.
મારા ભેગું રહીને મારું જ કાપે.
એ
અરે તું જે લે.
જોઈએ દાબડી મોડે થઈ ગયો.
હમે હમે હંતોય ચમ હમે. હા, મારે કાપી તું બીજો આગળ નાખાઈ જાય પાછા.
હાજો જો કે યાર
સમાજ અમે પાછા રહો, પાછા રહો.
પોપટજી, એ તો એવા તો લડાવા આવી.
ના, મારી મારે કાપે લ્યા.
હા છોડે ખેમાજી, છોડો તમે હાલ.
હા, કેમ જાય પાછા રહો.
ઉભા રહો, તમને વાઘુ લડાઈ જતો રે બે જણો.
વાઘો
શું ના હોય?
તો શું વાઘુ તમે ચડાયા તો તમે બે ચડી ગયા કે ને કે હમણાં બે બે વેટાડ્યું બે.
પણ તમારું વાગુ જોઈએ શું કીધું તું લે?
મને તો વાઘો એમ કહેતો કે તમારી ફૂમતા કાપે તમે ના હોય એટલે
એટલે હું ચાલે તારીખ આપી
તમારે છે. મને તો વાઘોએ કીધું.
પેલો ભાઈ શકું નહીં ગયા તો પકડા લે.
પબ્લિકો એ તો લડાવવા વાળા તો લડાય જો, પણ કદી આટલા લડવા ના, મોય મોય લડીને મરી જાવ ખૂબ દાડે.
નાહી ગયો મારો હારો હાથમાં ના આવે ને ના છોડે.
વાત સાચી હે.
વાત સાચી તો. એ પોપડીજી, તમે શું કહેતો હતો વાઘુ?
મને તો એમ કહેતો કે જે દાડા પોપડી તમે નહીં આવતા એ દાડે આ ડાબડી મુંડર તમારી જીવી જ ખેંચે.
હા, એટલે મારા છોકરાની સોગંદ, હું તમારી ખેંચી હોય તો યાર આપણે બે રોજ ભેગા ને બેઠા,
હતા હતા પેલા શકુની વાજે આપણે લડી ગયા.
આપણે શકુની વાદે લડી ગયા ને યાર, ભૂલ થઈ ગઈ છે મારથી, તમારે બોલે ચાલે, માફ કરજો.
હા,
એ વાઘો જો હવે મળવા તો કોક દાડો
આવી કદી ભૂલ કરતા ના આવે બીજી.
તો ભાઈ મળે તો એની વાત ભાઈ હવે
ની વાત. હા લે હેડો બેઠા તમારે હારું થાજો.
સારું,
અમને સમજાય.
તમે ના સમજ્યા, તમને હું ના આ તો તમે તો મરો જ પરા.
હા તો મારો જ પર યાર.